બિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ. સર્વશ્રુતિ શિરોમરત્નમ વિરાજિતમ પદ્માભુજમ વેદાંતાભુજ માત્રડમ તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ. અજ્ઞાનાતિમિરંધસં જ્ઞાનાંજન શલાક્યા ચક્ષુર્મિલિત યેનમ તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ. અખંડમ મંગલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદર્શિતમ યેનમ તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ. અખંડાનંદ બોધાય શિષ્ય સંતાપહારિણે સચિદાનંદ રૂપાય સાયરામાય ગુરુવે નમઃ. પવિત્ર શ્રોતાજનો, આજે છોટા મોટા સબ સુણા નિવાસીઓને હું ધન્યવાદ આપું છું. કેમ મારું સન્માન કરીને લઈ આવ્યા એટલે નહીં, સન્માનની પાછળ તો અપમાન ઉભું છે મારા વાલા, અને આપણે આ જ ગોથા ખાઈ રહ્યા છીએ. જ્યાં સન્માનની ભાવના હોય અહીંયા અપમાનની તૈયારી રાખજો. એકલો સન્માન ચાહશો તો દુઃખી થઈ જશો, કોઈ દી સુખી નહીં થઈ શકો. આ જીવનમાં રામકૃષ્ણ સુધી આવ્યો છે માન અપમાન, હું તમે તો શું છે, આપણા શાસ્ત્રો બોલે છે. ઠીક, આપણી પરંપરા છે આનંદ, કે આપણી પરંપરાનો જરાક વિચાર આવતો હોય કે એનું આચરણ આવતું હોય, એનું લક્ષણ આવતું હોય તો અમને આનંદ હોય જ. એટલે હું ધન્યવાદ આપું છું આવા તમારા વિચારો માટે, આવા તમારા સંકલ્પો માટે. કેમ વાલાઓ, ખરેખર હરિગુરુ સંતોના મત, શાસ્ત્રોના મતથી કહી રહ્યું છું કે આપણો વિકાસનો બીજો કોઈ માર્ગ નથી આ માર્ગ સિવાય. તમે ગમે એ ક્ષેત્રે હો, પણ જ્યાં સુધી સત્સંગ ન કરો ત્યાં સુધી અપૂર્ણ રહેવાના, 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 રહેવાના. અરે ત્યાં સુધી તમારી ફરજનું પણ ભાન તમને નથી થવાનું જ્યાં સુધી સત્સંગ નહીં કરો ત્યાં સુધી. સત્સંગનો તો એટલો મહિમા છે, સત્સંગ વગર માણસ માણસ બની શકતો નથી. બીજા બધા ભલે સાધનો કરી લે, સત્સંગ સિવાય નિર્ભય થઈ શકતો નથી. અર્જુનને નિર્ભય થવું તો ત્યારે શ્રી કૃષ્ણ કને જવું પડ્યું, પ્રશ્ન ઉત્તરો કરવા પડ્યા, ત્યારે નિર્ભય થઈ શક્યો. તો પહેલાથી તો આ સોચવા એ માગું છું, કૃષ્ણ આપણને બોધ જ નહીં આપે છે કે તમે ભયને દૂર મૂકો. હમણે મરણનો પાધરો ભય બતાવે કે આ મરી જશે બધા સંબંધીઓ, ટૂંકમાં કહું છું. આ ભય ખોટો ક્યાંથી લાવ્યો? આ શરીર છે, આ પડવાનો જ છે, અનિવાર્ય છે, આમાં કોઈ ફેર ફરક નથી કરી શકે એમ અર્જુન, આની ચિંતા નથી કરવાની. આ કર્મ એવો છે સૃષ્ટિ કર્મનો, મરે જન્મે જન્મે મરે છે, આની ચિંતા ન કર, નિર્ભય થા, તું આત્મા છે. અમારા પૂર્વજો ક્યાંથી તમને ઊભા કરી રહ્યા છે, શું ગુરુ મંત્ર આપી રહ્યા છે, જરાક વિચારો. તમે ભંગાઈ પડ્યા છો, તમને ખબર નથી કે તમારી પાસે શું ઈશ્વરે અધિકાર તમને આપ્યો છે, શું સત્તા આપી છે, શું હક આપ્યો છે, એ તમને ખબર નથી, એટલે તમે માનસિકતામાં ખરેખર જીવી રહ્યા છો. પરમાત્માએ માણસને આ ત્રણેય લોકમાં માણસને સર્વથી આગળ ઉભો રાખ્યો છે. અમુક કાર્યમાં તો પરમાત્માએ પોતા કરતાંય માણસને આગળ ઉભો રાખ્યો છે. અત્યારનું વિજ્ઞાન જુઓ તમે, ટૂંકમાં મારે લાંબુ નથી જવું, તમે જોઈ રહ્યા છો. માણસને કોઈને ડરવાનું નથી, ડરવાનું છે પાપથી બીજાનું નુકસાન થતું હોય ત્યારે જરૂર ડરજો, નકર કોઈનાથી ડરવાનું નથી, ગમે ગમે ટાઈમમાં ગમે ત્યારે. પણ વાલા સજ્જનો, એટલે આપણે આ સન્માન કરીને સાધુ સંતોને લઈ આવીએ એટલેથી વાત પૂરી નથી થતી, પણ એ વિચારોને માટે હું તો ધન્યવાદ આપું છું, પણ એટલેથી કામ પતતું નથી. આપણા વિશે જે વાતો, આપણા વિશે જે સત્સંગ, એને બરાબર સમજવાની કોશિશ કરો. માણસને કઈ ઓરો હોરો અવરો હવરો લુગડા બદલવાની ક્યાંયની જરૂર નથી. માણસે સાવધાન બનવાની જરૂર છે, ગ્રસ્તી હોય કે ત્યાગી હોય. ઉત્તમ જીવન, કલ્યાણકારી જીવન એ છે, એ જીવન એનો પોતાના માટે નથી હોતો. અપને લીએ જીયા તોય ન જીયા. હવે પોતાના માટે તો કૂતરા ભૂંડડા જીવે છે, માનવને તો બીજા માટે જીવવાનો કીધો છે. હવે બીજા માટે જીવવાનો કીધો છે ત્યારે પહેલો તો કુટુંબની ફરજ થાય છે તમારી સેવાની, તમારી મદદની, તમારા માર્ગદર્શનની. કુટુંબના માટે તમે શું વિચાર્યું?
અમારી સંસ્કૃતિ, અમારા વિચારો જે છે લગ્ન આદિ પ્રસંગોના એ બહુ નીચા જતા રહ્યા છે. લગ્ન એક કલ્યાણકારી માટે છે, લગ્ન એક આ દેશની સેવા માટે છે, લગ્ન એટલે એક ધર્મની સેવા માટે છે. લગ્ન કોઈ ખાઈ પીને કમાઈને મરી જવા માટે નથી. અને એનામાં તો એ સપના કોઈના પૂરા નથી. આ વાતને હરખી સમજજો બરાબર. આ સપના રામકૃષ્ણના પૂરા નથી, ત્યાં તમે કે આમ કરીને કરી લઈને આમ કરીને કરી લઈને. પ્રમાણિક બનો, પાછલી પેઢીની મારી નાખશો તમે. એકતા સાધો તો પછી હા, તો તમારી પ્રાથમિકતા સંભાળો. તમે ઘરના અગ્રેસર સૂત્રધાર બન્યા તો તમારી ફરજ ત્યાં શું થાય છે? ધર્મ એટલે આને નહીં બજાવો તો તમે ભલે તીર્થ કરો, વ્રત કરો, યજ્ઞ કરો, હવન કરો, તમે થયેલ. અમારા શાસ્ત્રો કહે છે કે પ્રથમ જે પાયો છે, જ્યાં તમારી ફરજ છે, અહીંયા તમે ઉભા રહેતા નથી. હા, પત્નીની હારે શું ફરજ છે, પતિની હારે શું ફરજ છે, બચ્ચાઓની હારે, મા બાપ, સંબંધીઓ ના, દેશ કે ધર્મ, જેની હારે અમારી શું ફરજ છે? એમ તો આ બધાનું ઘરસો હાલે છે, પશુ શીખેનું એવું કંઈક થતું હોય છે બધું, પણ માણસનું હોય છે એ બધું સમજ સોચપૂર્વક હોય છે. ગૃહસ્થ એનું નામ છે કે બધા પોતા માટે જીવતા નથી હોતા, બીજા કુટુંબના સભ્યો માટે જીવે છે. આને ધર્મ કીધું છે રામાયણમાં. એક જ રામને વનવાસ જવાનો હતો, બાકીના સંબંધીજનોએ શું ભોગ આપ્યો? હે, ગલતીઓ કરીએ તો એક ધર્મરાજાએ કરી, બાકીના પાંડવોએ ક્યાં ગલતીઓ કરી હતી? કેમ? કુટુંબ માટે ને. <laughs> જૈસા ક્યારે ઉસકા હોતા હૈ. જો સહી જ્યાં ઉભો છે અહીંયા પોતાની ફરજને પાળે છે. ધર્મરાજા જયારે પત્નીને સંગાર ને પોતે પછી ભાઈઓને પછી મોકલ્યા તો ભાઈઓને દુર્યોધન તો બહુ કઠોર બોલે, તું મારો ગુલામ થાય છે અર્જુન, ભીમ તું મારો ગુલામ થાય, કે આ થશે અમારા ભાઈની ઈચ્છા છે તો જશે. હે ધર્મ.
કે આ તો આપણે જે નોખા નોખા પડીએ છીએ એ તો સંસારિક કે લગ્ન સુખ માટે કે બીજું કાંઈ છે? ભૂંડડા બનવા માટે અવરા અવરા ભાગીએ છીએ કે આમાં બીજું કાંઈ છે? જે કમાણી કરવાની છે ઘરસત કરી તો આપણે જ્યાં છીએ જેમનું તેમ કરી શકીએ એમ છે. હે, ધર્મ એનું નામ છે. હંમેશ કામ કરો એ જ કરો, પણ બદલાની ભાવના નહીં. દેશનું કરો, સમાજનું કરો, ગામનું કરો, પાડોશીનું કરો કે કુટુંબનું કરો કે પત્નીની સેવા કરો, બાળકોનો કરો, પણ બદલાની ભાવના નહીં. જો બદલાની ભાવના રાખશો તો એને ધર્મ નથી કહેવાતું, એનો સીધો અર્થ થાય જુગાર. અને દુનિયામાં જો બાંધી રહ્યું હોય, જો દુનિયામાં હેરાન કરી રહ્યું હોય માનવને કે પ્રાણીને, તો આ કરી રહ્યું છે સ્વાર્થ, અપેક્ષા. થોડું દઈ અને ઘણું લેવું. જીવને કોઈ તકલીફ નથી, આ જ તકલીફ. અપેક્ષાઓ નથી છૂટતી, એ જ બંધન છે, એ જ દુઃખ છે. જો અપેક્ષા છૂટી જાય અને માણસ પોતાની ફરજ માથે બરાબર ઉભો રહે તો ધર્મ છે. હંમેશ કરો એ કરો, બીજું કોઈ કાર્ય બદલવાનું નથી, સાધન બદલવાનું નથી, કપડાં બદલવાના નથી. પણ શાસ્ત્રોએ, સંતોએ, આપણા પૂર્વજોની આ તમારી આ જગ્યા છે, આ તમારી ખુરશી, કયા આજ્ઞા શું કરી છે હાંચવવાની? કરસતનું હજી નક્કી નહીં કર્યું, કેટલા દી નક્કી કરું, કેટલા સુધી પાળવું, ક્યાં સુધી. એ તો એમને એમ કે એમ ઠીક છે. એ તો પછી ઘડીકમાં આંખ દખ ના કાંઈ બાળક ન થાય કે અમે ટીબી આદિ થઈ જાય, રેડ થઈ જાય, ત્યારે પછી કાંઈ. હે, આ લગ્ન નથી, આ તો ઠેઠ સુધી નિભાવવાનો છે. હા, અને તપસ્યા કરવાની છે. તમે કરસતને મોજ મજાનું સાધન મત માનો ભાઈ, અહીંયા જ આપણી ગલતી થાય છે. અને આમાં કાંક હશે એટલે આપણા ઋષિ મુનિઓ એક એક સમ્રાટ બની શકે એવા હતા. વિશ્વ એને ચાહતો હતો, એનામાં તપ હતું, જપ હતું, જ્ઞાન હતું, વિધવતા હતી, વિરાગ હતો. પણ એણે એ પ્રસન્ન નથી કર્યું. એને તો ઘાસપૂસ ખાઈને આ આપણને વિચાર આપ્યા છે સુખના, શાંતિના, એકતાના.
ઘરમાં જેવું વાતાવરણ તમે રાખશો, ગામમાં જેવું વાતાવરણ રાખશો, એવી પાછળની પબ્લિક. આદ અનાદિકાલથી આજ તો શું, પણ એકતા સિવાય કુટુંબની એકતા, પતિ પત્નીની એકતા, કુટુંબની એકતા, આડોશી પાડોશીની એકતા કે ગામની એકતા જીવવા માટે જો આપણે ખરેખર પહેલાથી અત્યાર સુધી આપણે જોઈ રહ્યા છીએ આપણી નજરે કે આપણો કોઈ ઉપાય એકતા સિવાય નથી. કોઈ ગામ હોય, કોઈ સમાજ હોય, કોઈ રાષ્ટ્ર હોય, કોઈ દેશ, પ્રથમ એકતા. પધારેલા ભાઈઓને હું વિનંતી કરું છું, જો કે જગ્યા તો આજ્ઞા કરવાની છે, પણ એટલા તમે અધિકારી નથી, એટલે મારે અહીંયા ઉભો રહીને નીચે ઉભો રહીને કહેવું પડશે. પ્રિય સજ્જનો, અપની અપની ફરજ માથે ઉભા થઈ જાઓ, પછી શું પરિણામ આપે એ સુખ દુઃખ બે એક પાસે ઉભા રહો. તમે બે મહેમાન છે, આવે ને જાય, આવે ને જાય, અને એ ક્ષમતા નહીં રાખી તો તમે આવા કેટલાય જીવન માણસના જીવશો તો સુખી નહીં જીવશો. સુખ ને દુઃખ તો કોઈને આયા, કોઈ મહાત્માઓને રામકૃષ્ણ આદિને આયા વગર રહ્યા નથી. કોઈ સંતોના જીવન મોટા મોટા જીવો તો ભયંકર દુઃખો આયા છે. આ તો આ બધો પ્રકૃતિનો ખેલ એવો છે, તમે તો કહો કે આમ મટાડી દે, આમ મટી જાય. જો કૃષ્ણનું મૃત્યુ કેમ થયું? એક તીરે શિકારીને રામને એક ઈચ્છા નથી, સરજુ નદીમાં પ્રાણ છોડવો પડ્યો. આજ ગુરુ શંકરાચાર્ય યોગ સિદ્ધ પુરુષ પરકાયા પ્રવેશ કરનાર એને ભૂકંદરનો દરજ થઈ અસંભવ વસ્તુ સંભવ બનાવે છે. આ કુદરત આ કોઈનું હાલતું નથી. હાલશે તો આપણે બરાબર આપણી જગ્યામાં હાલતા હશું, તો આપણા રસ્તામાંથી હાલતા હશું તો એ ધર્મ છે. તમે જુજો, તમારા માટે જુજો, તમારા કુટુંબ માટે જુજો, તમારા પાડોશ માટે, તમારા સમાજ માટે, તમારા દેશ માટે, તમારા ધર્મ માટે જુજો. તમે ધર્મ કોઈ અટપટી વસ્તુ છે એ તો કરતા હોય મસાલો નાખીને તો ભલે, પણ ધર્મ આટલામાં આવી જાય છે મિત્રો. પવિત્રપણું એને કહે છે કે આ પાંચ ઇન્દ્રિયો, આંખ, નાક, કાન, ચામડી, જીભ જે છે ને એ બીજાનામાં ન ઈચ્છા કરવી જોઈએ, એ બીજાના ભોગવટા માટે ન જવા જોઈએ મન સહિત ઇન્દ્રિયો. એનું નામ પવિત્રપણું છે.
અને પ્રમાણિકપણું વ્યવહાર કરીએ, ચોખ્ખો ચડાવ, ક્યાંય આંટી ઘૂંટી ન હોય, કોઈને છેતરવાનો. આપણે 5 પૈસે છેતરાણ આવી ભલે, પણ કોઈનો એવો ઉપયોગ ન કર્યો હોય. આપણે પ્રમાણિક પવિત્ર, આમ તો પ્રમાણિક પવિત્રતા બધું આવી ગયું, પણ અત્યારે લોકો તર્ક વિતર્ક બહુ કરે એટલે માથે હું ફરજ એવો શબ્દ વાપરું છું કે તમે ફરજ માથે ઉભા રહો, તમે મુક્ત છો. ફળની આશા છોડો. ગીતામાં કીધું છે કે ફળની આશા એ કાંઈ મળી જાય એવું નથી. એ તો અર્જુન હું નક્કી કરીશ તારા અધિકાર પ્રમાણે. એટલે જ્યાં જ્યાં છો ત્યાં તપસ્યા કરો, તમારા કુટુંબમાં, તમારા ગામમાં, તમારા સમાજમાં. અને વિશેષ મારું એ કહેવાનું છે પધારેલા ભાઈઓને કે એકતા કેવી રીતે આપણે સાધી શકીએ એ ખાસ જરૂરી છે. આપણો વિકાસનો ધ્યાનથી સાંભળજો, કોઈ ઉપાય નથી આપણા વિકાસનો. જો આપણે એકતા નહીં સાધી શકીએ તો આપણા કોઈ વિકાસનો, કોઈનો, કોઈ વ્યક્તિનો, કોઈ ઘરનો કે કોઈનો એમાં વિકાસ નથી, એમાં કોઈ લાભ નથી. અને કોઈને થતો હશે ને તો એ હાનિ. જ્યાં સુધી પોતાનો સમાજ કે પોતાનું ગામ સક્ષમ ન હોય, આર્થિક સ્થિતિમાં, બૌદ્ધિક સ્થિતિમાં, શારીરિક સંપત્તિમાં, વિચારોમાં, ત્યાં સુધી તમે નબળા છો. એક તમે ગમે ત્યાં પહોંચી ગયા હો તો તમે નબળા છો, બીમાર છો. તમારો ગામ સક્ષમ હોવો જોઈએ, તમારો સમાજ સક્ષમ હોવો જોઈએ. અને એના માટે જે તનતોડ મહેનત કરવી, આ એનું નામ છે ધર્મ. સમાજમાં જયારે આવા આવા ગાબડા આવે છે ત્યારે કોઈકની તો ફરજ થતી હશે એ ગાબડા પૂરવાનું કે નહીં ચાલે છે. અને પછી મોટી મોટી વાતો કરી ધર્મની, ન્યાયની. કોઈ પણ વ્યક્તિ હો, સંપીને જીવવા વગર ક્યાંય પણ શાંતિ મળશે નહીં. તમે ગમે વિચાર્યું હોય, એકબીજા માટે વિશ્વાસ આવે એવો એકબીજાથી વર્તન, વ્યવહાર અને વાતાવરણ સર્જો. આજે તમે એકતા હશે તો ખરેખર સરકાર લેવલે કે ગમે તે કાર્ય કરવું હશે તો કાંઈ વાર નહીં લાગે. પણ એના માટે આપણા જૂના વિચારો છે એ ભૂલવા પડશે, ગેઠા કરતા ગયા એ પણ ભૂલવા પડશે. કારણ કે ત્યારનો સમય બીજો હતો, ત્યારે શું કરવા જેવું હોય, ત્યારે શું કરવા જેવું હોય, એટલે એ વિચારો પણ રાખવા જેવા હોય જરૂર રાખવા જોઈએ, પણ જે નડગતરૂપ હોય નહીં રાખવા જોઈએ.
આમ તો પરંપરાગત, પણ આજ તો લોક થાય છે. તમે ખરેખર જો એકતા નહીં સાધી શીખ્યા તો ગામે બરબાદી, કુટુંબે બરબાદી, સમાજે બરબાદ છે. તમારા વિચાર બધા ફીકા છે, ખોટા છે, પદ્ધતિના નથી. આના માટે પ્રયત્ન કરો, જે કંઈ કરો છો સુખી થવા માટે. ગામને સુખી કરવું હોય, તમારે સુખી કરવું હોય, આમાં જવાનીઓ છો, વૃદ્ધો છો, કોઈ બુદ્ધિવાન છો, જે છો તે બધા એક થઈ ગામના માટે શુભ વિચારી, તમારા માટે શુભ વિચારી અને એવા પ્રયત્ન કરો, એવા વિચાર લાવો કે આપણે ગામના બધા એકબીજા માટે વિશ્વાસ કરી શકીએ, એકબીજાને આશરે આપણે જીવી શકીએ, એકબીજાની મદદ લઈ શકીએ અને સુખ દુઃખમાં આપણને એકબીજાનું સુખ દુઃખ અસર કરવો જોઈએ. તો આપણે એક ગામમાં રાય પ્રમાણ છે. એ મારા વાલા, આ બધો અંધાધૂંધી કરીને શું કામ કરો છો ઈ તો કહો મને, આખરી એનો ફળ શું મળશે ઈ તો કહો. તો માનવતા તો મારા બાપલા ઈ છે. આ જેની ફળો ફલેલતી એને ખરેખર ચૂલે ચડવું પડે. ઈ આવર અલબેલી, એને કોઈ ન પૂછે કાગડા. જો ક્યાંક સુગંધ ફેલાવી છે કુટુંબમાં, ગામમાં, સમાજમાં, દેશમાં, તો સૂલે સડવું પડશે. અંતર ફૂલોમાંથી ક્યારે નીકળે કે જયારે એને સૂલે સડવું પડે છે. પોતાની જાતને ખતમ કરવી પડે છે બીજાના સુખ માટે, બીજાના આનંદ માટે, બીજાને સુગંધ દેવા માટે. નકર તો આ રહી ગયો વગર સુગંધ, કોણ એને પૂછે? આડા રસ્તે ઊભી હોય છે. ભાઈ, માનવનું પણ આવું જ છે. જીવન ફેલ છે જો સુગંધ ન પહોંચાડી શક્યા, ગામની સેવા ન કરી શક્યા, કુટુંબની સેવા ન કરી શક્યા, કાંઈ એકતાના તમે એ પ્રયત્ન નથી કરી શક્યા, તો તમારા વિચાર જે છે એ કોઈ રીતે શાંતિ આપે એવા નથી. હે ભારતીયો, હે સનાતનીઓ, એકતા કેમ આવે? હવના જીવનમાં એ ભાવના પ્રગટવી જોઈએ કે અમારા ગામમાં, અમારી સમાજમાં એકતા કેમ આવે? આપણે ટકાના 13 વાર વેચાવવું પડે જો આપણામાં એકતા ન હોય તો. અને જો એકતા હોય તો એક ગામડું ભલે હોય, પણ લોકસભા સુધી પડખા પડે જો એકતા હોય તો.
અરે રાજ લેવલે અત્યારે આધુનિક યુગમાં આ લોકશાહીમાં તો જરૂર જ છે, પણ પરંપરાથી એકતા જેવું તો બીજું શું ખરેખર માનવને જીવવાનું સાધન છે? કહો જોઈએ, બીજું કોઈ નથી. અને આ બધું બળેલું છે, તમે સારું દેખી રહ્યા છો પણ એ બળેલું છે, એ એક ક્ષણ નરે આપણું રોક્યું, જેના માટે બળ કરી રહ્યા છો ને એ જવા બેસે ત્યારે એક ક્ષણ નહીં રહે તો આમ હું એને આવતું દુઃખી થવું બરાબર છે. પુરુષાર્થ કરો, પુરુષાર્થ વહી હે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જગતમાં આપણા શાસ્ત્રોએ પુરુષાર્થ કોને કીધું છે? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મને પહેલું આવ્યું એટલે ધર્મમાં રહીને અર્થ ઉપાર્જન કરવો, ધન ધર્મ ના શાસ્ત્રોની મર્યાદામાં રહીને ભોગ ભોગવવા, અને મોક્ષ તો પરમ સાધન, પરમ પ્રયોજન છે, પ્રભુ પ્રાપ્તિ. એ આ સાધનોથી થઈ શકે. આજે આપણે આજુબાજુ બધું જોઈ રહ્યા છીએ ત્યારે તો આપણે આ સમયને અનુકૂળ જે પરિવર્તન આવ્યું છે અને જે પરિવર્તન આપણને દુઃખ દઈ રહ્યું છે એના માટે આપણે ગામના માણસો નહીં વિચારીએ તો કોણ બીજો વિચારી દેશે આપણને? આપણને આ હક છે. એક તમે સફળ થાઓ કે ન સફળ થાઓ, પણ તમે દ્રઢ સંકલ્પ કરી સદભાવનાથી પ્રયત્ન કરો, તમે ધર્મવાન છો. સફળ થાઓ નિષ્ફળ થાઓ એ ભાગ્યમાં છે, પણ તમે તમારો ધર્મ અદા કરી ચૂક્યા છો. તમે ગામમાં એકતાનો જો પ્રચાર કરતા હો, તમારી એકતા કરવાની સારી ભાવના છે સત્ય, તો સર્વ સુખ થાય, આપણે એકબીજા તરફથી આપણને બળ મળે. અને પછી જો ન થાય, આપણા સાચા પ્રયત્ન સાચની ભાવના પછી ન થાય તો આપણી ભક્તિ, આપણો ધર્મ, આપણી ફરજ અદા થઈ ગઈ કુદરતને ત્યાં. આયા માને કે ન માને, અને આ તો માનવું હોય તો માને, ને કે રામકૃષ્ણનું નથી માન્યું, એટલે આપણે શું દુઃખ લગાડવાનું કહો તમે? હે, તો એની સામે ઉભા થશે તો પછી આપણે શું ભાઈ એમાં? હા, તારે પ્રિય સજ્જનો, ગામને સુખી કરવું હોય, સમાજને સુખી કરવું હોય, કુટુંબને સુખી કરવું હોય, પોતે સુખી કરવું હોય, ત્યારે અહીંયા પ્રથમ જ છે સહન શક્તિ આવે છે, ક્ષમા.
ઓલે આમ કેમ કર્યું, ઓલે આમ કેમ કર્યું, જે કઈ કર્યું એ ભેરા થઈને ન્યાયથી એનો ઉકેલ લાવી. હે, ન્યાયથી ઉકેલ લાવી, એનાથી વિખાઈ જાય એવું ન કરીએ. ફરી આપણે ભેરા ન થઈએ એવું ન કરીએ, ના ફરી પાછા ભેરા થઈએ એવું કરીએ. તો કાંઈક જયારે એકતા આવશે એટલે આર્થિક સ્થિતિના જે ખરેખર જે દરવાજા બંધ છે એ ખુલતા જશે આસ્તે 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 આસ્તે. તમારામાં એકતા આવશે એટલે એ એકતામાં એવી શક્તિ છે ને, તો ક્યાં શું કરવું, ક્યાં શું કરવું, અહીંયા ખરેખર ગામના માટે એ મહેનત મજૂરીના દરવાજા ખુલતા જશે, લોકોને પૂરેપૂરું મહેનતાણું મળશે, ન્યાય મળશે લોકો. અને તમે જો ખરેખર સાવધાનીથી એ સેવા કરો તો એથી મોટો કોઈ બીજો ધર્મ નથી. ગમે એમ હોય, કોઈ ડાયો હોય, કોઈ કેમો હોય, કોઈ અજડ હોય, એ બધાને ભેરા કેમ લઈને હાલવા એ આપણે અત્યારના જમાનામાં ખાસ શીખવાની જરૂર છે કે બધાને, બધા લોકોને આપણે કેમ સાથમાં રાખી શકીએ, એ ભાવના કદી નથી. એકાદો ભાગી ગયો હોય તો એનો વિરોધ નહીં કરવાનો, કોઈ દી વિરોધ નહીં કરવાનો. હશે ભાઈ તમને ગમે તો એ પણ પાછો આવશે, એને એક દી હાલા સાચું છે એ સમજાશે. તો ધર્મ આદિમાં જે કઈ સમજણ છે એ સત્સંગ દ્વારા આવશે, અને એ સત્સંગ સાંભળવાની સમજવાની મજા તેદી આવશે કે આ ગામમાં જેદી એકતાની ભાવના ખરેખર પ્રબળ, જયારે ખરેખર એક જ્વાળ ઉભો થાય, ગામને સુખી કરવો હોય તો એ જ્વાળ ઉભો કરવાની જરૂર છે. એ વાતાવરણ, એ ભાવના ઊભી કરવાની ખાસ જરૂર છે. આ શું ગમે તે ગામની અંદર, ગમે તે સમાજની, ગમે તે કુટુંબની, તો આ સમસ્યા જ આ છે ને, બીજી કોણ સમસ્યા છે? કુટુંબમાં જુઓ તો આ સમસ્યા છે, હે, ગામમાં જુઓ તો આ, સમાજમાં જુઓ તો આ સમસ્યા છે. શું ભાઈ?